નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 30 માર્ચ 2024 ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ 5671 રૂપિયા બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવ સ્થિરતા સાથે જોવા મળી રહ્યા છે. હાલ માર્ચ એન્ડિંગના કારણે મોટાભાગના માર્કેટ યાર્ડોમાં રજા હોવાને કારણે 1 એપ્રિલથી તમામ ભાવો જોવા મળી શકે છે. આજે જે માર્કેટ યાર્ડ ખુલ્લા હતા તેના ભાવ આપણે જાણી લઈએ. તો ચાલો આપણે જાણી લઈએ કે શું હતા આજે જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો ગોંડલ 3801થી 5351 રૂપિયા, જેતપુર 4200થી 4636 રૂપિયા, વાંકાનેર 3200થી 4720 રૂપિયા, અમરેલી 3700થી 5030 રૂપિયા, જસદણ 4000થી 4575 રૂપિયા, મહુવા 5000થી 5001 રૂપિયો, તળાજા 3300થી 3301 રૂપિયો, બાબરા 4230થી 4710 રૂપિયા, જામજોધપુર 4200થી 4750 રૂપિયા, પોરબંદર 3600થી 4550 રૂપિયા, લાલપુર 3000થી 3780 રૂપિયા, ભચાઉ 4000થી 4700 રૂપિયા, હારીજ 4100થી 4848 રૂપિયા, પાટણ 3400થી 4590 રૂપિયા, થરા 4091થી 5671 રૂપિયા, સિદ્ધપુર 3490થી 5200 રૂપિયા, સમી 4300થી 4825 રૂપિયા, સાણંદ 4050થી 4990 રૂપિયા, સાવરકુંડલા 3200થી 5000 રૂપિયા, વિરમગામ 3672થી 4200 રૂપિયા અને દશાડા પાટડી 4125થી 4725 રૂપિયા.